પાણીપુરીના ચટકા લેતા શોખીનો સાવધાન થઈ જજો. જી હા, પાણીપુરીના લિજ્જત માણવી તમને ભારી પડી શકે છે, તમારી સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આરોગ્ય વિભાગની કાર્યવાહી સામે આવી છે. ગુલશનનગરમાં પાણીપુરી બનાવતા લોકોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. પૂરી બનાવવામાં પણ અખાદ્ય તેલ વાપરવામાં આવતું હતું. ઉત્પાદન સ્થળ આસપાસ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. તો પાણીપુરીના લિજ્જત માણવી તમને ભારી પડી શકે છે. તો આ દ્રશ્યો જે રીતે આપ જોઈ રહ્યા છો, આસપાસ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને અખાદ્ય તેલમાં આ પૂરી તળવામાં આવતી હતી. અખાદ્ય તેલ મળી આવ્યું છે. ઉત્પાદન સ્થળ પરના આ દ્રશ્યો જ્યાં ચારે ઓર ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે. પાણીપુરીના ચટકા લેતા માટે આ દ્રશ્યો ચેતવણી રૂપ છે, તમારા આરોગ્યને નુકસાન પહોંચાડી શકે છે. પાણીપુરીના ચટકા લેતા શોખીનો માટે આ ખાસ દ્રશ્યો, જ્યાં આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે અને ફૂડ વિભાગ સતર્ક બન્યું છે અને તપાસ હાથ ધરવામાં આવી, દરોડા પાડવામાં આવ્યા. પાણીપુરી બનાવવામાં અખાદ્ય તેલ વાપરવામાં આવતું હતું. ઉત્પાદન સ્થળના આ દ્રશ્યો છે, આપ જોઈ રહ્યા છો.
ગાંધીનગર બાદ સુરત આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ હરકતમાં આવી ગઈ છે અને આજે સુરતના પાંડેસરા વિસ્તાર, જ્યાં સૌથી વધુ પાણીપુરીની જે પૂરી છે તે બનતી હોય છે, આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલમાં જે પૂરી બનાવવામાં આવતી હોય છે તે કઈ હાલતમાં બનાવવામાં આવી રહી છે આપ જોઈ શકો છો. આપ જે અખાદ્ય જે તેલ છે તે તેલનો વપરાશ કરવામાં આવતો હોય છે અને આ રીતે આખે આખી જે પૂરી છે તે પૂરી કાળી પડી ગઈ છે. હજુ બનાવતા પહેલા જ આ પૂરીનો રંગ આપ જોઈ શકો છો, જનરલી સફેદ કલરની હોય છે, પરંતુ હાલમાં પૂરીની હાલત આપ જોઈ શકો છો. સુરત મહાનગરપાલિકા દ્વારા તમામે તમામ જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે અને હાલમાં આ જે મુદ્દામાલ છે તે હાલ નાશ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, હાલમાં સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ દ્વારા મુદ્દામાલ નાશ કરવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને આ ટીમો દ્વારા જે છે તે મુદ્દામાલ નાશ કરવામાં આવી રહ્યો છે. હું બીજી તરફ આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ, જ્યાં પાણીપુરી બને છે તેના સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો. કેટલી ગંદકી જોવા મળી રહી છે. આ ગંદકીમાં પાણીપુરીનું જે પૂરી છે તે બનાવવામાં આવતી હતી અને મહત્વની વાત છે કે હું આપને આ બટાકા બતાવીશ કે કેવી હાલતમાં આ બટાકા છે અને કેવો તેનો ઉપયોગ થઈ રહ્યો હતો. આ અખાદ્ય જે બટાકા છે તે બટાકાનો અહીં ઉપયોગ કરવામાં આવતો હતો. આપ જોઈ શકો છો, જે બટાકા છે તે આખે આખા બગડી ગયા છે, ગંદા છે, તેમ છતાં તેનો જે ઉપયોગ છે તે પાણીપુરી બનાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. જ્યાં પાણીપુરી બને છે એ ઘરની બહાર અહીં જ આ ગટર જોવા મળી રહી છે અને આ ગટરના જે પાણી છે તે પાઇપલાઇન અહીંથી આપવામાં આવી છે અને પાણી આપ જોઈ શકો છો, જે પૂરી બનાવવામાં આવે છે એ પૂરીમાં વપરાતું પાણી કેટલું ગંદુ છે. હાલ હાઈરિસ્ક એરિયામાં આ પાણીપુરી બનાવવામાં આવતું હતું. સર, પાણીપુરી અને બટાકાનો જથ્થો નાશ કરાયો છે, શું કહેશો?
જી, અમે આ જે અખાદ્ય જેવું ખરાબ બટાકા જે ખરાબ દેખાય છે અને પાણીપુરી પણ જે રીતના બનાવવામાં આવી છે એ થોડું અખાદ્ય જેવું દેખાતું હતું, તેને સંપૂર્ણ રીતે અમે નાશ કરીએ છીએ અને એ કચરામાં જવા દઈએ છીએ અત્યારે. ને અમારા એ કચરાને ગાડીમાં ટ્રાન્સપોર્ટેશન પર જઈને એનો નાશ કરવામાં આવશે પૂરેપૂરું.
સર, ખાસ કરીને આ બટાકા જો, અહીં બટાકા કેટલી ખરાબ હાલતમાં આ બટાકા છે, આપ બટાકા જોઈ શકો છો કેટલી ખરાબ હાલતમાં છે. તો હવે શું દંડ ફટકારાશે?
એટલે અમે નીતિ નિયમો અનુસાર એમને દંડ કરીને અને આ અહીંયાથી પાણીપુરીનો ધંધો બંધ કરવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
તો આપ જોઈ રહ્યા છો અહીં જ્યાં પૂરી બનાવવામાં આવે છે એ પૂરી બનાવતું જે પાણી અહીં મિનરલ વોટર છે, આ મિનરલ વોટરમાં ખાસ કરીને જે પાણી છે તે પાણી આપ જોઈ રહ્યા છો. આ જે નળી છે તે નળી મારફતે પાણી અહીં ભરવામાં આવતું હતું અને આ પાણીમાં જોઈ શકો છો જીવજંતુઓ છે તે જીવજંતુઓ પણ અહીં જોવા મળી રહ્યો છે અને આટલું જે ગંદુ જે પાણી છે તે પાણી અહીં ઉપયોગમાં લેવાતું હતું. આપ જોઈ શકો છો કેટલી હદ સુધી આ ગંદુ જે પાણી છે તે પાણી અહીં ઉપયોગમાં લેવાતું હતું. હાલ તો સુરત મહાનગરપાલિકા દ્વારા આ આખે આખા જેટલી પણ જગ્યા પર પાણીપુરીની જે પૂરી બની રહી છે તેવા તમામ જે ઘરો છે તે ઘરોમાં આ પૂરીનું વેચાણ બંધ કરવામાં આવશે. આ પૂરીઓ જે છે તે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં વેચાણ અર્થે મૂકવામાં આવતી હતી અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવતા હતા. પરંતુ ગાંધીનગરની જે ઘટના છે ત્યારબાદ સુરતની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આજે વહેલી સવારથી દરોડા પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને તમામ જે અખાદ્ય મુદ્દામાલ છે તે અહીં નાશ કરવામાં આવ્યો છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.